શું કહો છો?
સંજયભાઈ બોલો હો.
હા, સંજયભાઈ.
ક્યાં મજાથી ને?
હા.
કેમ છો, મજામાં?
હા, મજામાં. તમે ઓળખાણ ના પડી?
રાધનપુરમાંથી વિક્રમભાઈ બોલું હું.
અચ્છા, વિક્રમભાઈ, બોલો બોલો, શું હતું?
હા, એટલે આપણે આ વાંઝાના બજારની અત્યારે હાલની અંદર આપણે વાત કરીએ તો કે જીરાનો ભાવ કેટલો ચાલે છે હાલની અંદર?
જીરામાં વિક્રમભાઈ કેવું છે ખબર છે?
હમ.
હાલે તો જીરાની માર્કેટ ડાઉન છે, બરોબર?
એવું એમ?
હવે તમારે જીરું બીરું વેચવાનું થાય તો હાલે તો ના વેચાય.
હમ.
એને 10-12 મહિના જેવું સ્ટોક કરીને રાખશો ને તો તમને સારામાં સારો ભાવ મળી રહેશે.
હા હા. એટલે સંજયભાઈ, અમારે જીરું અત્યારે લગભગ 70થી 80 મણ જેવું થાય એમ છે.
હમ.
તો આમ 10,000 જેવો ભાવ જાશે ખરી?
હા, પણ તમારે એના માટે 10-12 મહિના વાટ જોવી પડે, કેમ કે હાલ તો માર્કેટ હાવ ડાઉન છે.
હમ હમ.
10-12 મહિના તમે રોકાઈ જાઓ, પછી જીરાની થોડી માર્કેટ થશે, પછી તમારે ભાવ મળી જશે.
અત્યારે આમ 5000 નો ભાવ હશે ખરી ના?
અત્યારે 3000, 3000, 3500 રૂપિયા સારામાં સારા જીરાના આવે. સારામાં સારું હોય તો પછી 4,4500, વધારે.
પણ આમ કમ્પ્લીટ અમે 12 મહિના હગીએ તો 10,000 12,000 જેવો ભાવ મળે એમ ને?
હા, તો તમને ભાવ મળે છે 10-12.
બરોબર. તો સંજયભાઈ, જીરું તો ઘણું થયું છે, પણ હવે આ વેચવું હતું, પણ હવે પકડીને રાખ્યું છે કે લગભગ તો આ સંજયભાઈને ફોન કરવા દઈએ, ઊંઝાની માર્કેટની એમને બધી ખબર હોય. એટલે 10,000નો જો ભાવ થઈ જાય તો આપણે તો 10-12 મહિના હગરવામાં કંઈ વાંધો નથી.
હમ. હમ. હમ.
એટલા માટે અત્યારે હાલની અંદર પડ્યું રાખવું છે.
હા,
પછી ભલે 10-12 મહિના પછી વેચવાનું થાય, પણ પૂરતો ભાવ તો લેવો મળે ને.
એ તો બરોબર છે વિક્રમભાઈ, પણ આ જીરામાં કેવું જોવાનું ખબર છે?
હમ હમ.
બધા ખેડૂતોએ મોસ્ટ ઓફલી જીરું જ વાવ્યું છે, બધાએ જીરાની ખેતી કરે છે અને જીરું બહુ પ્રમાણમાં થયું છે, એટલે એનો ભાવ અત્યારે હાલ ના આવે, એની રેટિંગ ડાઉન થઈ ગઈ છે.
ગઈ સાલ તો સંજયભાઈ બહુ જીરાનો ભાવ હતો, લગભગ 15,000 આસપાસ પહોંચવા હતો. પણ ઓણ શિખર આ ગઈ સાલ ઓણની સાલ શિખર ચમ આવી રીતનો ભાવ હાવ ઉતરી ગયો છે?
એમાં એવું છે વિક્રમભાઈ, ગઈ સાલે કોઈ ખેડૂતોએ જીરું વાવ્યું નથી.
હમ હમ.
ઓછું હતું, ઓછા પ્રમાણમાં હતું, વાવ્યું હતું પણ ઓછા પ્રમાણમાં, એટલે એમાં તો ભાવ રહેવાનો છે, કેમ કે વસ્તુ ઓછી આવવાની, એટલે સામે ખરીદવા વાળા બધા એમ વાત જોઈ રહ્યા હોય કે ક્યારે વસ્તુ આવે ને ક્યારે અમે ખરીદીએ, એટલા માટે જીરાનો ભાવ રહેતો. અને ઓન તો બધા ખેડૂતોએ જીરું વાવ્યું છે, એટલે એમાં કઈ ભાવ ના મળે.
એટલે કહેવાનો મતલબ કે આ જાજુ ઘણું વાવેતર થવાથી ભાવ ઓછો છે, એનું એ જ કારણ હશે ને?
ભાવ ઓછો થવાનું કારણ આ ઘણું પ્રમાણમાં જીરાનું વાવેતર થાય એના કારણે ભાવ ઓછો છે.
12 મહિના સ્ટોક રાખવો પડશે તો હગરવું પડશે, કારણ કે ભાવ તો આપણે જમીનમાં અત્યારે હાલની અંદર સંજયભાઈ ગણો તો ખર્ચા બહુ મોટા છે અને આવી રીતનો ભાવ મળે તો મજા ના આવે.
હમ.
એટલા માટે ભલે 12 મહિનાના 15 મહિના આપણે રાખવું પડે, પણ ભાવ તો પૂરતો લેવો કે નહીં?
હમ. હા, એ વાત તો સાચી, તમે જેમ ભાવ સારો લેશો એમાં મજા આવશે.
શું કે અત્યારે કામકાજ જીરાના વાવેતર ઘણા બધા છે, સરકાર ડાઉન કરે ભાવ,
એમાં તો જોવો ને. જીરાનું વાવતર છે એટલે ડાઉન તો થવાનું જ છે ને ભાવ.
પણ હજુ આ 12 મહિના સુધી સારા ભાવ મળી જાય તો સારું. ન કે સંજયભાઈ હેરાનગતિ યાર. માનો ને કે અત્યારે લગભગ મારે આ 80 મણ જીરું થયું હશે, એમાં લગભગ 4 લાખ તો આસપાસ તો ખર્ચો જ છે.
હમ. ના ના, હોય શકે ને યાર જીરામાં.
કારણ કે લાખ રૂપિયાનું તો બિયારણ જ થઈ ગયું હતું, પછી કોઈ વાવેતર કરવામાં બધું ખેડ હેડ ક્યાં પહોંચે યાર.
હમ. હા, કરવા છે બધું હાથે તો કઈ થવાનું નથી.
છે. હવે આ 3000 ના ભાવે ને 4000 ના ભાવે જો જીરું હાલવા જાય તો આપણે તો અમારે તો નુકસાન જ છે ને.
હમ. હમ. કેટલા?
એટલે મેં કીધું સંજયભાઈને પાકી જાણ થઈ જશે, શું કે એ આજુબાજુમાં જરી બજારની એમને બધી ખબર હોય કે કેવી રીતનો જીરાનો ભાવ વધશે કે ઘટશે કે ચમ થશે, તો એ પ્રમાણે મેં તમને ફોન કર્યો કે લાય ને એમને કદી ખબર હોય તો ફોન કરી જોઉં.
હમ. ના ના, સારું કર્યું ફોન કર્યો તો તમને આટલી માહિતી તો મળી ને.
એમ તો અમારા બીજા ભાઈ અમારા પાડોશી એ મને કે આલી દેવાય કે 5000 કે આ તો ડાઉન થઈ જશે. મેં કીધું બધી તમારી વાત સાચી, પણ આપણા ખર્ચા ના વળતા હોય તો કેવી રીતનું દેવું?
ના ના વિક્રમભાઈ, કોઈ બી કોઈ ગમે તેવી રીતની વાત કરે ને તો આપણે એની અંદર ધ્યાન દેવાનું થતું નથી. કેમ કે આપણે અંદર મહેનત કરી છે તો પછી આપણે સારો ભાવ લેવો પડે એમ, અને ભલે 6 મહિના વેટિંગ કરવું પડે એમ, પણ ભાવ સારો લેવો પડે એમ.
એટલે એ માટે જ અમે કમ્પ્લીટ બધું કરીને અત્યારે મેલ દીધું છે.
હમ.
પણ હવે લગભગ કોને ભલે 12 મહિના હગરવું પડે,
હમ.
12 મહિના પછી ભલે રાખવું પડે, પણ પછી 12 મહિના પછી જ વેચવાનું છે.
હાલ તો ના વેચાય યાર, હાલ તો કેમ કે તમને મોટું નુકસાન પડી શકે છે, મોટી માત્રામાં જીરું કર્યું છે ને એના માટે.
હમ.
હમ.
આવી રીતનું થાય એટલે નુકસાન તો થાય જ ને.
આમ વિક્રમભાઈ, તમારી મહેનત સારી રહે છે તો આટલા પ્રમાણમાં જીરું થાય ને તમારી જોડે.
મહેનત તો યાર વાત જ મેલ દો ને.
હમ.
જીરું તો લગભગ 7-8 વીઘામાં જ હતું, પણ બધું પાક સારો થયો અને બગાડ નથી આવ્યો,
હમ. એવું એમ ને.
એના લીધેથી આવું સારી રીતે મહેનત કરીને પક્યું છે.
હમ.
બસ હવે કઈ વાંધો નહીં, 12 મહિના પડ્યું રાખવું પડે તો ભલે પડ્યું રાખવું પડે, પણ ભાવ તો પૂરતો જ લેવો છે.
હમ. ના ના, ભાવ તો પૂરતો જ જુએ.
કદીક સંજયભાઈ તમને જાણ થઈ જાય વચ્ચે તો મારો નંબર તો તમારી કને છે જ ને.
તમારો નંબર મારામાં છે જ હાલ, મેં તમારું નામ આવ્યું એટલે સેવ કરી નાખો હાલ.
તો સેવ કરી નાખજો અને કદીક ભાવ વધી જાય તો મને જાણ કરજો, તો શું કે હું તાત્કાલિક લઈને આવી જાઉં ને.
અરે જરૂર જરૂર વિક્રમભાઈ, તમને ભાવ જેવો છે ને જેવો થશે એવું હું તમને પહેલો જ ફોન તમને કરીશ, બરોબર?
કારણ કે શું કે અમુક દિવસમાં 1000 2000નો ઘટાડો થઈ જાય, અમુક 2 હજારનો વધારો થઈ જાય, એટલે પણ મને જાણ કરતા રહેજો તો મારે ઘણું નુકસાન ના પડે.
હમ. હું તમને જેવું ભાવનું રેટિંગ વધવાનું થશે ને એવું હું તમને 10 દિવસ પહેલા અગાઉથી જાણ કરી દઈશ કે હવે વિક્રમભાઈ 10 દિવસમાં ભાવ વધે એમ છે, તો તમારે જીરાની માર્કેટમાં લાવવાની તૈયારી રાખજો.
બરોબર.
કેમ કે આટલા દિવસથી તમે પડી રાખી છે, જેવું જાણ થશે ને મને એવું હું તમને પહેલા જાણ કરીશ.
નંબર તો આમ તો મેં તમારો ગઈ સાલ સેવ કર્યો તો.
હમ.
મેં કીધું આ અમને કદીક આપણે કોક દાડો કામ આવે તો આજ કેવો કામ આવી ગયો મારે.
ના ના યાર, નંબર મારો તો જો મોસ્ટ ઓફલી માણસો પાસે હોય જ છે.
હમ હમ.
પણ તમારી પાસે હતો એટલે સારું, આટલી બધી જાણકારી તો મેં તમને આપી ને.
હમ.
હમ.
કદીક તમારે માર્કેટની અંદર જો ભાવ સડે તો અમને ફોન કરીને જાણ કરજો.
જરૂર જરૂર વિક્રમભાઈ, જરૂર.
બીજી શાંતિ?
હા, બસ શાંતિ છે. તમારે કેમ છે, મજા છે ને?
બસ શાંતિ છે.
એવું એમ.
સારું તો ભલે સંજયભાઈ.
સારું વિક્રમભાઈ, ચાલો.
એ ભલે.
એ.